ગાડી હાટું છે ને હજી મેળા જવાનો કાંઈ કન્ફર્મ ન થતું. એમાં એવું છે આગળ છે ને દસ વાગી જાય. તો જો કે ભાઈ અમે છે ને મેળા પૂગી ગયા. હું ને આ ભાઈ બે આવેલા છે મેળા. જો કેમ કે બાજુ જવું અંદર પબ્લિક જો બહુ વધતી છે.
હા, અંદર અંદર અંદર
આવું છે જો આ છોકરા રમે છે. જો આ ભાઈ શીખા કાઢે છે ને અમે રમતા.
આપણે છોકરા હારે
હા હા શૈલેષભાઈ જીતી ગયા ને હું જીતી ગયો. જીતી ગયા ને શૈલેષભાઈ?
અરે પાળો પાડી દીધો હાવ, પથ્થારો કરી નાખ્યો, પાળો પાડી દીધો.
હે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છે ને હું પણ મજામાં છું. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. ભાઈ આજ છે ને મસ્ત મજાના છે ને નાઇન ટુ થઈ ગયા છે એ ફ્રેશ. તો બધાને પહેલાં ગુડ મોર્નિંગ. કેમ કે ભાઈ સવારના છે ને સાડા નવ જેવું થઈ ગયું છે ને ભાઈ આપણે છે ને આજ જવાનું છે મેળે. મેળે જવાનું છે પણ એ પહેલાં તો છે ને અમારા ઘરે છે ને અમારા ધર્મેશભાઈ છે ને આખા ફળિયામાં જો પાણી પાણી કરી નાખ્યું. કેમ કરી નાખ્યું ખબર છે? જો ગાડી ધોઈ ધોઈ એ ભાઈ વાટે છે. ગાડી કોને લઈ જવાનું છે ને એ હજી કન્ફર્મ નહીં થયું એવું છે કા. એમાં એવું છે ગાડી છે ને મારે જોતાની છે, એ કે ગાડી મારે લઈ જવાની છે એવું છે. એટલે બધી છે ને ગાડી એને ધોઈને કમ્પ્લીટ કરી, પણ ગાડી છે ને આપણે લઈને વિયો જવાનું છે. ધર્મેશભાઈ જો હજી ધોવાનું છે ને ચાલુ જ છે. પહેલાં છે ને મોટર ચાલુ કરી, હવે છે ને ડબલે ડબલે પાણી રેડે છે આની માથે. એટલે છે ને ફળિયું આખું છે ને આખું જો પલાળી દીધું હમેથી અહીંયા લગી. તો છે ને ગાડી મારે લઈ જવાની છે, આ ધર્મેશભાઈને દેવાની જો જે છે ને ગાડીનો મેળ ને આવ્યો ને હવે જવાનું છે મેળે. હવે મેળે છે ને પાછું અમારા ગામમાં જ છે, એટલે ધર્મેશભાઈ છે ને હાલીને જવાનું છે ને આપણે છે ને ગાડી લઈને જવાનું છે. જો નહીં નહીં હાલીને તો છે ને ધર્મેશભાઈ જાય, આપણે છે ને ગાડી આજ લઈ જવાની છે. કેમ કે ભાઈ ધર્મેશભાઈ પાસે જ ગાડી હોય, આજ છે ને આજ આપણો વારો છે કા તો બગાડી નાખ એવું છે ભાઈ. ગાડી હાટું છે ને હજી મેળા જવાનો કાંઈ કન્ફર્મ ન થતું. એમાં એવું છે આગળ છે ને દસ વાગી જાય તો પાછું બાર વાગે ને ત્યાં મેળો પૂરો થઈ જાય. અમારા ગામમાં છે ને દરિયે છે ને પાણી આવી જાય ને એટલે એ મેળો બંધ થઈ જાય ને છે ને ગાડીનું હજી કન્ફર્મ ન થતું. ગાડીનું કન્ફર્મ થાય ને એટલે આગળ નક્કી કરી ને આપણે જવાનું છે મેળે. તો વિડીયોમાં તમે બિના રહેજો, આજ વિડીયોમાં છે ને મજા તો આવ્યા કરવાની છે તમને. તો ફાઇનલીમાં છે ને ધર્મેશભાઈ છે ને અમારી ગાડી લઈને વહી ગયા ને આજ તો હું જન્માષ્ટમી છે ભાઈ, એટલે આજ તો હું મટકી ઊંચો હોય પણ આજ છે ને અમારે આજ નથી કરતા. નોમને દિવસે છે ને મટકીને એવું બધું ફોડે, એટલે એ આપણે છે ને નોમને દિવસ છે ને આપણે બ્લોગ ઉતારવાનું છે ને આપણે હાટું છે ને ભાઈબંધ આવી ગયો છે ને મારે ને ભાઈબંધને જવાનું છે મેળે. હવે તો હાલો આપણે ત્યાં જઈને બતાવીએ કોણ ભાઈબંધ છે ને કેવી રીતે મેળો છે. હાલો તો આપણે ડાયરેક્ટ છે ને ત્યાં જઈને જ મળીએ. તો જો કે ભાઈ અમે છે ને મેળે પૂગી ગયા. હું ને આ ભાઈ બે આવેલા છે એ મેળે. જો કેમ કે બાજુ જવું અંદર જવાનું છે ને.
હા, અંદર અંદર અંદર.
હાલો ભાઈ તો અમે છે ને હવે અંદર જઈ ને હજી છે ને ભાઈબંધ દોસ્તારો આવે છે એ તમને બતાવું ને મેળો કેવો છે ને એ આગળ તમને બતાવું. તો જો કે ભાઈ અમે છે ને મેળામાં પૂગી ગયા છીએ. આ ભાઈ અમારે આવી ગયા, કેમ છે?
આપણે મજામાં હો ભાઈ.
હા મજામાં ને. ને ભાઈ એક આ ભાઈ આવેલા છે અમારી હારે. અમે ત્રણ જણા છે ને મેળો કરવા આવ્યા ને પબ્લિક જુઓ બહુ વધતી છે. તો હવે જઈએ અંદર જોઈએ આપણે કાંઈ રાઈડ ને એવું છે કે જોઈએ આગળ. તો જો કે ભાઈ અમે છે ને મેળાની બહાર નીકળી ગયા પણ છે ને કાંઈ રાઈડું નથી. આવું છે જો આવું છોકરા રમે છે. જો આ ભાઈ શીખા કાઢે.
આપણે છોકરા હારે ભાઈ મેળો, હા મેળો બકડવો તો.
રમવાનું છે, એવું છે.
હા, વીસ ત્રીસ રૂપિયા હારી જાય કા જીતી.
હા જો ભાઈ સિક્કા છે કાઢ્યા છે લાટ બંધના ને એ ભાઈને છે ને હવે રમવાનું છે. તમને છે ને રાયડું કાંઈ નથી ઓનના વરમાં, એટલે છે ને મેળામાં કાંઈ જામે એવું નથી, પબ્લિક છે બહુ જાજુ. તો ચલો હવે છે ને આપણે થોડીક વાર ભાઈ રમે ને એ જોઈએ છે ને. અમે રમતા હા હા શૈલેષભાઈ જીતી ગયા ને હું જીતી ગયો. જીતી ગયા ને શૈલેષભાઈ?
અરે પાળો પાડી દીધો હાવ, પથ્થારો કરી નાખ્યો, પાળો પાડી દીધો.
હે જીતા કે હાર્યા?
અરે હારી ગયા આમાં, આપડા જીતવા થોડા આવી ગયા આમાં.
હા ભાઈ છે ને અમે બે છે ને પસા પસા રૂપિયા હારી ગયા ને હવે જાય છે ઘર બાજુ, કેમ કે ભાઈ વરસાદ છે ને ચાલુ થઈ ગયો છે ને પબ્લિક બહુ ચાલુ છે, એટલે આપણે હવે જવાનું છે ડાયરેક્ટ ઘેરે.
મેળો કરવામાં ચાર બાર.
તો જો કે ભાઈ આપણે છે ને મેળેથી આવ્યા છે ઘેરે, કેમ કે ભાઈ ત્યાં છે ને વરસાદ આવવા મળ્યો તો ધીમો ધીમો ને સાટાને શું કહે મજા ન આવે, એટલે અમે છે ને આવ્યા હતા ઘેરે. ને પબ્લિક તો છે ને ભાઈ બહુ હતી છે હતું ને અમારી ઘેરેથી છે ને બધા જો મેળા વી ગયા, કોઈ ઘેરે જ નહીં. જો આ બારણા છે ને આપણે આવીને ખોલ્યા, કેમ કે ભાઈ અહીંયા બધે છે ને તાળા જ મારેલા હતા, એટલે આવીને ખોલ્યા ને બધા વી ગયા મેળે. ને મમ્મીએ જો બધાને છે ને કપડાં ધોઈને સૂકવી દીધા છે ને પછી વી ગયા મેળે. ને વરસાદ જો એટલો આવી ગયો છે, આ બધું છે ને પલાળી દીધું. જો આ છે ને એટલો વરસાદ છે, મતલબ આ તમને કપસી દેખાય કે એ પલ્લી ગઈ ને એટલો છે, બહુ ઝાઝો નથી, મીડિયમ વરસાદ હતો. પણ છે ને ત્યાં વરસાદના સાટાની શું કે મજા ન આવે, કેમ કે ભાઈ મેળામાં છે ને કાંઈ એવું ખાસ હતું નહીં, નકર તો છે ને ખોટી થઈ. કંઈક સગડોળ ને એવું હોય કે તો મજા આવે, નકર ન મજા આવે. કેમ કે ત્યાં છે કે એવું કાંઈ નહોતું. રાઈડ હોય ને રાઈડ તો બહુ મજા આવે. તો અલગ અલગ રાઈડમાં બેસીને તમને બતાવી ને શું કે તો એ બાને ફરવા થાય ને આપણેથી, કેમ કે ભાઈ રાઈડમાં બેસવાનું છે ને મને બહુ શોખ, અતિશય શોખ, એટલે આપણે છે ને રાઈડું નહોતી ને એટલે જ એ નકર તો થોડીક વાર ખોટી થાત. તો જો કે મિત્ર હું તો છે ને રખડવા વૈયા ગયો હતો, ક્યાં રખડવા ગયો હતો ને એ તમારો વિડીયો જોવો હોય ને તો છે ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, એટલે તમને ખબર પડે કે હું ક્યાં ફરવા ગયો હતો એમ. આ ભાઈ છે ને ફરવા ગયા હતા બહુ દૂર, એટલે છે ને આમ જો આ બધું છે ને પલ્લી ગયેલું છે. જો અત્યારે ટાઈટ હોય છે ભાઈ, આપણે છે ને પલ્લી ગયેલા છીએ. તો હવે છે ને પહેલાં તો કપડાં ચેન્જ કરી નાખું ને પછી બતાવું કોણ કોણ આવ્યો ને શું છે એમ બધું. આપણે છે ને કપડાં ચેન્જ કરી નાખ્યા છે, નાહી નાખ્યા, કેમ કે ભાઈ છે ને બહુ મજા આવી ગઈ ફરવા ક્યાં ગયા હતા ને એ વિડીયો તમારે જોવો ને તો આ ચેનલને હજી કહું છું સબસ્ક્રાઈબ કરી નાખજો. મસ્ત મજાનો એક બ્લોગ છે ને આપણે અહીંયા બનાવેલો છે ને જો કે એ ધાર્મિક સ્થળનો બ્લોગ છે એટલે એ તમને ખબર જ પડી જાય, કેમ કે ભાઈ બે બેથી ત્રણ દિવસમાં એ બ્લોગ આવશે, કેમ કે હમણાં છે ને પરબ છે ને એટલે પેલા પરબના વિડીયો આવશે ને પછી એ બધા વિડીયો આવશે. ભાઈ અમારે ઘરે છે ને આજ મહેમાન આવી ગયા છે, દી હાથમાં આવી ગયો ને ત્યારે પાછો બ્લોગ ચાલુ કર્યો, દી બપોર દી થાય ને સેટ દી હાથમાં બ્લોગ ચાલુ કર્યો. જાય આ પ્રાણી બેન જોવો અમારે ફોન જોવે, જો ફોન જોવે જી, જો દાદા દાદા કરે છે ભાઈ. બેઠા છે બધા અમારે. શું કે આજ તો જમવાનું કંઈક નવીન બનવાનું છે, શું બને કંઈ ખબર નહીં, પણ બનાવવાના છે ને અમારે ધર્મેશભાઈ બધા જો બેસી ગયા છે અહીંયા. જોવા હું બેન મેળે ગયા હતા કે શું લાવ્યા તમે?
હા. દાદા
દોડા લાવ્યા, કાંઈ કટલેરી ન લાવ્યા?
કાંઈ પેલા
હું આમાં પૂંજાબેન કટલેરી ન લાવ્યા. તમે ક્યાં જતા?
કાંઈ પ્રસાદ પછી યાર ને કોટડે
કાંઈ નહીં. હા તો આ હમ જાલ કળસા ને કોરડા ગયા હતા ભાઈ. ને જો બબલા ખાવાનું ચાલુ છે અત્યારે.
ત્રણ મેળા કર્યા.
તો બા, આજે શું બનાવવાનું છે? ભજીયા બીજા બનાવવાનું છે કે તો
બનાવી નાખ્યું ખાવાનું.
શું બનાવ્યું?
ઢેબરા, ખાખરા,
ઢેબરા ને એવું એવું છે. ભજીયા ને એવું ન બનાવવાનું?
બટેટા પૌવા બનાવ્યા.
બટેટા પૌવા બનાવ્યા. ભાઈ છે ને અમારે ક્યારે કાંઈ બન્યું નથી, કેમ કે ભાઈ છે ને અમારે એવું કાંઈ ચાલુ જ હોય એટલે છે ને એવું કાંઈ બનાવ્યું ને. વાગી ગયા છે નવ ને આજ તો છે ને આપણે રખડવા એ ગયા હતા. સવાર દીનું કંઈ જમવું નહોતું એટલે આપણે છે ને એકલા જમવા બેસી ગયા. મસ્ત મજાનું છે ને જમવાનું છે અમારે ક્યારે. જોવા મસ્ત મજાની છે ને તીખી પૂરી છે, ખાખરા છે, બટેટા પૌવા છે ભાઈ, ચાશ છે. ને જો અહીંયા છે ને સૂકી ભાજી બનાવેલી છે, કેમ કે ભાઈ બટેટા પૌવા બનાવ્યા ને એના બટેટા જેવી છે ને એની સૂકી ભાજી બનાવેલી છે, એવું છે. તો જો આવું છે બધું જમવાનું આજે અમારે. કેમ કે ભાઈ છે ને અમારે છે ને પરબને દી સારું સારું જ બનાવવાનું હોય, બનાવીએ છીએ. પછી કે હમણાં બટેટા પૌવા ને એવું નહોતું ખાધું એટલે એવું બનાવ્યું. કેમ કે ભજીયા ને સમોસા ને પકોડા ને એવું તો શું કે તમે બાજુમાં દુકાન છે ને ત્યાંથી કાંઈ બી ખાતા હોય એટલે એવું કોઈને ભાવે નહીં કે, એટલે આવું આ છે ને દેશી બનાવ્યું, મજા આવી જાય એમ. છે ને ખાઈને પીને થઈ ગયા છે નવરા. આજ તો છે ને ભાઈ વહેલા ખાઈ લીધું, કેમ ખબર આજ ભૂખ જ એટલી લાગી ને ભાઈ કેદુની છે ને આપણે રાહ જોતા વરસાદની, તો ભાઈ વરસાદ પણ આવી ગયો ને શું કહેવાય પરબ છે મસ્ત મજાનું આઠમ. તો આજ તો શું છે રાતના બાર વાગે છે ને અમારા ગામમાં મટકી ફોડે. આજ રાતના બાર વાગે મટકી ફોડે, પછી ગામમાં જેટલી બાંધી હોય ને એ બધી સવારે ફોડે ને અમુક ગામમાં આઠમને દી જ મટકી ફોડ નાખે. બોલો, તો તમારે અહીંયા ગામમાં કેદી મટકી ફોડે ને કોમેન્ટ કરજો એટલે ખબર પડે. અમારે તો નોમને દિવસે ભાઈ મટકી ફોડે. તો તમે છે ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને હા મિત્ર, આ વિડીયોને છે ને હવે આપણે અહીં એન્ડ કરવો છે, કેમ કે ભાઈ છે ને આ વીડિયો પાછો અત્યારે અપલોડ કરવાનો છે, એટલે આ વિડીયોનો અહીં એન્ડ કરી. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો, નાની એવી કોમેન્ટ કરતા જજો. મળીશું એક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.